વડોદરા શહેર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા કારેલીબાગ જીબી સબસ્ટેશનની બાજુમાં આવેલ ચોખેલાલ ફરસાણ માર્ટના સંચાલકની સગીર બાળક પાસે મજૂરી કરાવવા બદલ ધરપકડ કરી છે. વડોદરા શહેર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા ચોખેલાલ ફરસાણ માર્ટના સંચાલક પ્રવીણ મનીષભાઈ શર્માની ધરપકડ કરી છે. વડોદરા શહેર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમ શહેરના કુંભારવાડા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે ચોખેલાલ ફરસાણ માર્ટનો સંચાલક નાના છોકરાઓ પાસે બાળ મજૂરી કરાવી તેમનું આર્થિક તેમજ માનસિક શોષણ કરે છે તે માહિતીના આધારે તપાસ કરતા એક સગીર છોકરો મળી આવ્યો હતો. તેની પૂછપરછ કરતા એક મહિનાથી અહીં કામ કરતો હોવાનું જણાવ્યું હતું અને સંચાલક પ્રવીણ શર્મા માસિક નવ હજાર રૂપિયા પગાર આપતો હોવાનું કહ્યું હતું. જેથી વડોદરા શહેર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે પ્રવીણ શર્મા સામે કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદરની કલમ ઓગણએંસી મુજબની ફરિયાદ દાખલ કરી હતી અને કુંભારવાડા પોલીસે તેની ધરપકડ કરી.